નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું અમિતા છું આપની સંગાથે. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે, ગ્રહ નક્ષત્રોની ગણતરી શું છે, યોગ કરણ કયા છે, આજના દિવસનું પંચાંગ શું કહે છે એ જાણીશું. સાથે એ પણ જાણીશું કે આજના દિવસે એવા કયા શુભ અશુભ મુહૂર્ત છે જેમાં આપને કાર્યસિદ્ધિના આશીર્વાદ મળી શકે છે. ઉપરાંત રાશિચક્રની બારી રાશિનું ફળકથન આજના દિવસે શું કહી રહ્યું છે, કયા મહામંત્રનો ઉચ્ચાર આપને શુભ ફળ આપશે તેની પણ માહિતી મેળવીશું. જે પણ દર્શક મિત્રોએ વિશ્વાસ મૂકી તેમના પ્રશ્નો અમને જણાવ્યા છે તેમની સમસ્યાનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષય વિશે માર્ગદર્શન આપશે જેને માટે જોડાયા છે અમારી સાથે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, સ્વાગત છે આપનું.
જી, જય ભવાની.
આશુતોષજી, સૌથી પહેલા આપણે પંચાંગની વાત કરીએ. દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણી. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત થતી હોય. આજે તારીખ થઈ રહી છે 29 એપ્રિલ 2024 ને વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર વદ પાંચમ તિથિ સવારે બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વાષાઢા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ. રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમા ધન રાશિમાં વિરાજમાન છે, એટલે આજે રાશિ એ ધન રાશિ છે. જે બાળક આજે અવતરિત થાય એની જન્મ રાશિ ધન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
આજના દિવસનું પંચાંગ તો જોઈ લીધું, હવે એ પણ જાણીએ કે આજના દિવસે એવા કયા શુભ ચોઘડિયા છે કે એવા કયા કાળ છે જેનો અવગણના કરવી અને શુભ ચોઘડિયા જેમાં આપનું કાર્ય સફળ થઈ શકે તેના વિશે શું છે?
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તોમાં જોઈએ તો સૌથી પહેલા રાહુકાલ કે જે અશુભ માનવામાં આવે છે એ સમય છે સવારે 7 કલાક અને 46 મિનિટથી પ્રારંભ કરી સવારે 9 કલાક અને 23 મિનિટ સુધી. શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 11 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગ્યે 3 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 38 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
દિન વિશેષ પણ જાણી લીધો અને એ પણ જાણી લીધું કે કયા શુભ ચોઘડિયા આપના માટે સારું ફળ પ્રદાન કરી શકે છે. હવે વાત કરીએ રાશિના જાતકોની. જે રાશિના જાતકો જેઓ આજે માર્ગદર્શન મેળવીને પોતાનો દિવસ સારો કરી શકે છે, શુભ રીતે વિતાવી શકે છે, તો સૌથી પહેલા રાશિચક્રની પહેલી રાશિ મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
જી બિલકુલ. મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે લાભકારક સાબિત થઈ શકે છે. આજે આંધળો વિશ્વાસ આપના માટે ઘાતક સાબિત થઈ શકે છે. વિશ્વાસ રાખવો પણ આંધળો વિશ્વાસ આજે કોઈની ઉપર ન કરવો. આજે ધન ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે સાનુકૂળ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે ચંદનનું તિલક કરવું આપના માટે મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે.
જાણીએ શુભ રંગ. મેષ રાશિના જાતકો માટે આજે શુભકર જે રંગ દ્રષ્ટિગોચર છે કેસરી રંગ. આજે કોઈ પણ રીતે આપ કેસરી રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીશું શુભ મહામંત્ર કે જેનો જાપ આજે મેષ રાશિના જાતકો માટે કલ્યાણકારી નીવડશે. તો આજે મેષ રાશિના જાતકોએ ઓમ ગુરુવે નમઃ આ મહામંત્રનો જાપ કરવો, જે આપના માટે મંગલકારી સાબિત થશે, મૂંઝવણોમાંથી મુક્તિનું સાધન બનશે. જી.
તો મેષ રાશિના જાતકો, આજનો આપનો દિવસ ક્રોધ વિના વીતે અને શાંતિપૂર્વક વીતે તેવી અમારી આશા. હવે આગળ વધીને વાત કરીએ મેષ રાશિ બાદ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે શું તકેદારી રાખવી, શું માર્ગદર્શન?
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ જળવાઈ રહેશે. આજે ભેટ સોગાદોની પ્રાપ્તિ થાય એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાન થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે આપનું મન પ્રફુલ્લિત રહે એવા પણ ગ્રહમાન છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે વૃષભ રાશિના જાતકો માટે વડીલોના આશીર્વાદ લેવા શુભકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વડીલોની સેવા કરવાથી એમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે ક્રીમ. આજે કોઈ પણ રીતે આપ ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ મંગલકારી સાબિત થઈ શકે. તો યથાસંભવ ક્રીમ રંગનો આપે ઉપયોગ કરવો શુભકારી સાબિત થઈ શકે. અને હવે વાત કરીએ શુભ મંત્રની. આજે કયો મંત્ર છે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે? તો એ મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ બીજ મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
વૃષભ રાશિના જાતકો, આપના પર વડીલોની કૃપા રહે અને આજનો દિવસ આપનો શુભ રહે તેવી અમારી આશા. હવે વાત કરીએ મિથુન રાશિની. રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના જાતકો માટે આજનો દિવસ કેવો?
મિથુન રાશિ રાશિચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે એમ છે. ખોટા કામ પ્રત્યે તમારું મન લાલાયિત થાય, આકર્ષણ વધી શકે છે. આજે ચિંતા છોડીને પુરુષાર્થ કરવો આપના માટે શુભ સાબિત થશે. લોભ આપના માટે આર્થિક નુકસાનનું કારણ બનશે. આજે લાલચ અને લોભથી બચવા પ્રયાસ કરવો આપના માટે શુભ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળું જોવા મળી રહ્યું છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપણે શિવ ચાલીસાનો પાઠ કરો, આપના માટે મંગલકારી નીવડશે. તો શિવ ચાલીસાનો પાઠ કરો. આજે શુભ રંગની જો વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે સાનુકૂળ થઈ શકે એમ છે. અને હવે વાત કરીએ એ મંત્ર જાપની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સહજ રીતે પસાર થઈ શકે. એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ બને એટલા જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મિથુન રાશિના જાતકો, આપે કરેલા પુરુષાર્થનું આપને સારું ફળ મળે તેવી આશા. હવે આગળ વધીએ અને વાત કરીએ કર્ક રાશિની. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું માર્ગદર્શન?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની ખરીદી કે પ્રાપ્તિ થઈ શકે એમ છે. આજે વ્યવસાયિક અને પર્સનલ સંબંધો વિકસે એવા યોગો જોવા મળી રહ્યા છે. આજે મિત્રોની મુલાકાત થાય અને મિત્રોની મુલાકાત આનંદનું કારણ બનતી હોય છે. આજે દરેક કાર્યમાં આપને સફળતા મળવાના યોગો બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે ખીરનું દાન કરવું. ઘરે ખીર બનાવી એનું દાન કરવું આપના માટે આજે મંગલકારી રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કર્ક રાશિના જાતકો માટે આજે આછો પીળો રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ, જે મંત્રનો જાપ કરવાથી આપનો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી નીવડી શકે એ મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકો, આપે કરેલા કાર્ય સિદ્ધ થાય, સફળ થાય તેવી અમારી પ્રાર્થના. હવે આગળ વધીએ, વાત કરીએ સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, કેવી રીતે તેમને લાભ થશે?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં થોડી સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી આપના માટે હિતાવહ રહેશે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની આવશ્યકતા છે. અનિદ્રાની તકલીફ પણ આજે આપને જણાઈ શકે એમ છે. એકંદરે દિવસ આજે આપના માટે સાવચેતીપૂર્વક પસાર કરવાનો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય આપના માટે હિતાવહ સાબિત થશે. આજે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવો આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ અને મંગલદેય છે. આજે બદામી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. શુભ મહામંત્રની વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકો માટે આજે આપે રુદ્ર ભગવાનની આરાધના આ મંત્રથી કરવી મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ મહારુદ્રાય નમઃ. આજે આ મંત્રના જાપ કરવાથી ભગવાન ભોળાનાથના આશીર્વાદ મળશે, જે સંકટો ઉપાધિઓ છે એમાંથી મુક્તિ મળવાના રસ્તા બનશે. એટલે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો સિંહ રાશિના જાતકો પર શિવજીની કૃપા ઉતરે આપનો દિવસ શુભ રહે, કલ્યાણકારી રહે. હવે આગળ વધીને વાત કરીએ કન્યા રાશિની. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ શું કહી રહ્યો છે તેનું માર્ગદર્શન.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવચેતી રાખવાની આવશ્યકતા છે. પેટ પીડા આજે આપને પીડા આપી શકે છે, સંભવી શકે છે. પારિવારિક અશાંતિનું વાતાવરણ પણ જોવા મળી શકે.
સ્ત્રી મિત્રોની સાથે હળવાશનો અનુભવ થઈ શકે એમ છે. મન ખોલીને વાત કરવાથી હળવાશનો અનુભવ થઈ શકે. એકંદરે દિવસ આપના માટે થોડો પીડાકર જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી લાભની સ્થિતિ મળી શકે. તો આજે મગનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. તો સાથે શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ પોપટી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપની, તો આજે આપે આ મંત્રનો જાપ કરો, કલ્યાણકારી નીવડશે. મંત્ર છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આ મંત્રના યથાસંભવ જાપ કરવા માતાની આશીર્વાદ મેળવવા માટે ખૂબ મંગલકારી નીવડશે. તો યથાસંભવ જાપ આજે અવશ્ય કરવા. જી.
તો કન્યા રાશિના જાતકોએ માર્ગદર્શન તો મેળવી જ લીધું છે. આશા રાખીએ કે થોડી તકેદારી અને થોડા પ્રયાસોથી આપનો દિવસ પણ માની કૃપાથી સારો વીતે. હવે આગળ વધીએ અને વાત કરીએ તુલા રાશિની. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમને માટે શું માર્ગદર્શન?
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ થવાના યોગો જોવા મળી રહ્યા છે. આનંદ વિનોદમાં આજે આપનો દિવસ પસાર થતો જોવા મળી શકશે. તો સાથે આજે કાર્યક્ષેત્રમાં આપનું સન્માન વધી શકે છે. આજે વાદ વિવાદ ચાલતા હોય તો એનો અંત આવવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. એકંદર દિવસ આજે આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બને, તો આજે ગુલાબજળવાળા પાણીથી સ્નાન કરવું આપના માટે આજે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ શુભ રંગની, તો તુલા રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આપ ગુલાબી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ વધારે શુભકર સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપની, જે મંત્રનો જાપ કરવાથી આજે આપનો દિવસ વધારે મંગલકારી નીવડી શકે એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આ બીજ મંત્રના જાપ કરવા આપના માટે આજે હિતાવહ સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકો જેમના વાદ વિવાદનો અંત આવે આપના પ્રયાસોથી અને આપનો દિવસ શાંતિમય વીતે તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને વાત કરીએ તો વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે?
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે જો વિવાહયોગ્ય જાતકો છે એમના માટે શુભ સમાચાર આજે આવી શકે એમ છે. તો સાથે કોઈ પણ વ્યવસાય ભાગીદારીમાં કરવો હોય તો આજે લાભ મળવાની સ્થિતિ જોવા મળી રહી છે. આજે આપનું સન્માન થાય એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. મધુર વાણી આજ આપના માટે લાભકર સાબિત થશે. તો એકંદરે દિવસ આજે આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે શુભ રહેશે? તો આજે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આજે આપના માટે કલ્યાણકારી નીવડશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે મરૂન. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપની, આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે સર્વોત્તમ છે ભગવાન મંગળની પીડાકર નિવૃત્તિનો મંત્ર ઓમ ઋણ હર્ત્રે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. નાણાકીય બાબતોમાં આવતી સમસ્યાઓનું સમાધાન પણ કરશે. તો યથાસંભવ જાપ કરવા મંગલકારી નીવડશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ સુપેરે પાર પડે અને તમામ વિઘ્નો દૂર થાય તેવી અમારી આશા. હવે આગળ વધીએ અને ધનરાશિની વાત કરીએ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમને શું ધ્યાન રાખવું?
ધન રાશિ, રાશિ ચક્રની આ નવમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજમાં મહેનત વધી શકે એમ છે. પ્રેમ પ્રસંગોમાં આજે સફળતા મળવાના યોગો જોવા મળી રહ્યા છે. ઘરે શુભ પ્રસંગોનું વાતાવરણ આજે બનશે. તો સાથે સાથે વાહન વ્યવહાર સાવધાનીથી કરવો એ આપના માટે શુભ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ધનુ રાશિના જાતકોએ વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ ગ્રહણ કરવા મંગલકારી છે. આજે આપના માટે શુભ ઉપાય આ રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો ધનુ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો ઉપયોગ કરી શકાય છે. હવે વાત કરીએ શુભ મંત્રની કે જેનો જાપ કરવાથી ધન રાશિના જાતકો માટે વધારે શુભતાની સ્થિતિ બને. તો આજે આપે આ મહામંત્રનો જપ કરવાનો છે, ઓમ ધનાધ્યક્ષાય નમઃ. ઓમ ધનાધ્યક્ષાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. જી.
તો ધનરાશિના જાતકો થોડા સાવચેતીના પ્રયાસો અને આપનો દિવસ શુભ રહે તેવી અમારી આશા. હવે આગળ વધી વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું તેમણે ધ્યાન રાખવું, તેમના માટે શું માર્ગદર્શન?
બિલકુલ, મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા સદાતી જોવા મળી શકે. વિદેશ યાત્રાની કામનાઓ આજે સફળ થતી પણ જોવા મળશે. તો સાથે નાની યાત્રા કે પ્રવાસના આજે યોગો બની રહ્યા છે. આજે આપને યોગ્ય પથ પ્રદર્શક, માર્ગદર્શક મળી શકે એમ છે. યોગ્ય ગુરુ આજે આપને પ્રાપ્ત થઈ શકે એવા પણ ગ્રહમાન છે. એકંદર દિવસ આપના માટે જોઈએ તો મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે આપે ગુલાબજાંબુનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. અર્થાત રસવાળા મીઠાઈનું દાન કરવું મંગલકારી છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી રંગ. આજે વાદળી રંગનો કોઈ પણ રીતે ઉપયોગ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે.
શુભ મહામંત્રની જો વાત કરવામાં આવે તો આજે મકર રાશિના જાતકો માટે લઘુ મૃત્યુંજય મંત્રનો જાપ ખૂબ શુભ અને મંગલપ્રદ રહેશે. એ મંત્ર છે ઓમ હૌમ ઝુમ સહ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી,
તો મકર રાશિના જાતકોને જોઈતું માર્ગદર્શન મળી રહે તેવી અમારી પણ આશા. હવે આગળ વધીએ અને વાત કરીએ કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે એ જાણીએ.
બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે અભિષ્ટ કાર્યમાં સફળતા મળવાના યોગો છે. નવા રોજગારના અવસરો આજ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધોમાં આજે સુધારો થતો જોવા મળશે. પરિવારના સભ્યો પર આજે ગર્વનો અનુભવ થાય એવું પણ વાતાવરણ ક્યાંક બનશે. તો એકંદર દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકોએ ભૂખ્યાઓને ભોજન કરાવવું આજે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આજે આપના માટે કલ્યાણકારી નીવડવાનો છે. તો આજે કુંભ રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર જાપ રહેશે ઓમ નમો ભગવતે રુદ્રાય. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ, મંગલકારી અને હિતાવહ સાબિત થશે. તે જ્યારે સમય મળે અવશ્ય જપ કરો, ભગવાન શિવની કૃપા બની રહેશે. જી,
તો કુંભ રાશિના જાતકો કારકિર્દી ક્ષેત્રે આપ નવા સોપાન ચઢો તેવી અમારી પ્રાર્થના. હવે આગળ વધીએ અને રાશિ ચક્રની અંતિમ રાશિ જે છે મીન, તેના જાતકો માટેનું ફળકથન જાણીએ.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આવક વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે. સંતાન સાથે આનંદમાં આજ આપ દિવસ પસાર કરી શકો એમ છો. આપના અટકેલા ફસાયેલા નાણાં આજે પરત પાસા આવી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. સર્વત્ર આજ આપના જીવનમાં ખુશાલીનું વાતાવરણ જોવા મળશે. તો એકંદર દિવસ આજે આપના માટે શુભ અને સાનુકૂળ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો આપના શુભ રહેશે? તો આજે આપે ગાયત્રી મંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી નીવડશે. અને હવે વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે સોનેરી. કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ, તો આજે આપે વિષ્ણુ ભગવાનનો પ્રિય દ્વાદશાક્ષર મંત્રનો જાપ કરો, આપના માટે શુભ સાબિત થશે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે સર્વથા સકારાત્મક ઉર્જા પ્રદાન કરતા સાબિત થશે. જી
શ્રી હરિની કૃપાથી મીન રાશિના જાતકોનો આજનો દિવસ ખુશખુશાલ રહે તેવી અમારી આશા. હવે બારે રાશિના જાતકોનું ફળકથન તો જાણી જ લીધું છે. હવે વારો છે એ દર્શક મિત્રોનો જેમણે પોતાના પ્રશ્નો અમને મોકલ્યા છે અને તેઓ ઈચ્છે છે તેમનું માર્ગદર્શન. તેમણે મોકલેલી તમામ વિગતોના આધારે ઊંડાણપૂર્વક અધ્યયન કરીને જ્યોતિષશાસ્ત્ર શું માર્ગદર્શન આપી રહ્યું છે તે જાણીએ આશુતોષ પાસેથી.
જી બિલકુલ. ગઈકાલે જે કોલર હતા એમાં પ્રથમ કોલર હતો નિત્યાબેન. એમના માટે પ્રશ્ન છે, દસમા પછી કયા ફિલ્ડમાં જવું એમના માટે શુભકારી સાબિત, ભવિષ્ય કેવું રહેશે? એમની કુંડલીને અનુસરતા વિજ્ઞાન પ્રવાહ અને વાણિજ્ય પ્રવાહના વિષયમાં આગળ વધારે સફળતા મળે. પણ વ્યવસાયની બાબતમાં જોઈએ કુંડલીમાં તો વાણિજ્ય ક્ષેત્રમાં અભ્યાસ કરવો ખૂબ શુભ સાબિત થઈ શકે એમ છે. તો જો અભ્યાસ પછી દસમા પછી તમે કઈ વિષય પસંદ કરવા માંગતા હોય તો કોમર્સ લાઇનમાં જવું આપના માટે વધારે શુભકર સાબિત થઈ શકે. બીજા કોલર છે દિવ્યાબેન, એમનો પ્રશ્ન છે, નોકરી ક્યારે મળશે ને લગ્ન યોગ ક્યારે છે? દિવ્યાબેન, આપની કુંડલીમાં ચોથે શનિ હોવાથી લગ્ન વિલંબથી થવાના છે અને જે એ ઘણી વાર લાગશે, એટલે એને ઘણો વિલંબ જોવા મળી શકે. કાત્યાયની મહામાયે મહાયોગિન અધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્રની રુદ્રાક્ષની માળાથી રોજ એક માળા જાપ કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. સૂર્ય ઉપાસના આપના માટે નોકરી બાબતમાં મંગલકારી નીવડશે. બીજા કોલર છે કેવલભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન ક્યારે સંભવ છે? કેવલભાઈ, આપની કુંડલીમાં પ્રથમ સ્થાનમાં મંગળની સ્થિતિ અને આઠમા સ્થાનમાં શનિ સૂર્યનો સંઘર્ષ યોગ બનેલો છે, એટલે શનિ અને મંગળ આ બંનેના દોષવાળી કુંડલી છે. વિવાહ વિલંબથી થવાના ગ્રહમાન બતાવી રહ્યા છે અને એ પ્રમાણે હજી ઘણી વાર લાગી રહેશે આપના. પણ પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગરશ કુલોદભવામ, આ મંત્રનો રોજ એક માળા મંત્ર જાપ કરો, જલ્દીથી યોગ્ય પાત્ર આપના જીવનમાં લાવી શકે એમ છે. બીજા કોલર છે નિકિતાબેન, એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે છે? નિકિતાબેન, આપની કુંડલીમાં ચોથે મંગળ, આઠમે શનિ અને પાંચમે રાહુ ચંદ્રનો ગ્રહણ યોગ બન્યો છે, જે વિવાહ વિલંબથી થવામાં કારણભૂત છે. રાહુચંદ્રના ગ્રહણ દોષની શાંતિ કરાવવી આવશ્યક છે. મંગળના જાપ કરવાથી લાભ મળી શકે એમ છે. તો મંગળનો મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌમ સહ ભૌમાય નમઃ. આના 40,000 મંત્ર જાપ આપે એક વર્ષમાં કરવાના છે, એટલે લગભગ 400 માળા જેવું મંત્ર જાપ કરવાથી લાભ મળશે. અને શનિવારના દિવસે હનુમાનજીના દર્શન કરવાથી શનિની પીડામાંથી મુક્તિ મેળવી શકાય. બીજા કોલર છે નીતિનભાઈ, એમનો પ્રશ્ન છે, આગળનું ભવિષ્ય કેવું રહેશે? નીતિનભાઈ, આપની કુંડલીમાં બધા ગ્રહો શુભ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે.
એક શુક્ર સામાન્ય નબળો છે, તો શુક્રને સાનુકૂળ કરવાના પ્રયત્ન કરવાથી જીવનમાં વધારે લાભ જોવા મળી શકે, વ્યાપારમાં પ્રગતિ જોવા મળી શકે. હવે શુક્રને સાનુકૂળ કરવા માટે તમારી પત્નીનું સન્માન જાળવવાથી, કારણ કે શુક્ર પત્નીનો કારક છે, પત્નીનું સન્માન જાળવવાથી તમારો શુક્ર જાગૃત થશે. રોજ થોડુંક અત્તર કે પરફ્યુમ જે કહેવાય આપ થોડુંક લગાવો અથવા નહાવાના જળમાં થોડુંક ગુલાબજળ ભેળવીને સ્નાન કરવાથી પણ લાભ મળશે. તો આ ઉપાય કરવા અને સાથે સાથે લક્ષ્મી પૂજા આપના માટે મંગલકારી સાબિત થશે. વધુમાં શુક્રનું રત્ન અથવા ઉપરત્ન ધારણ કરી શકો છો. શુક્રનું રત્ન હીરો અને ઉપરત્ન ઝરકન કે ઓપેલ ધારણ કરવાથી લાભ અવશ્ય જોવા મળશે. જી
બિલકુલ, તો આશા રાખીએ કે દર્શક મિત્રોને પણ પોતાની મૂંઝવણનો ઉકેલ મળી ગયો હશે. પંચાંગ જાણી લીધું, દિન વિશેષ પણ જાણ્યું, એટલું જ નહીં તમામ બારે રાશિના જાતકોનું ફળકથન પણ જાણ્યું અને માર્ગદર્શન મેળવ્યું કે જેના થકી આજનો દિવસ શુભ બની શકે. એ તમામ માર્ગદર્શન આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આશુતોષજી પાસેથી તમામ માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ તેમ છતાં જો કોઈ એવા દર્શકો હોય જે પોતાની અંગત સમસ્યા ટીવીના માધ્યમથી જાહેરમાં ન પૂછી શકતા હોય તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર આપ જોઈ શકશો અને આ નંબર પર તેમનો સીધો સંપર્ક કરી તમારા પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવી શકો. હાલ ભાવિ દર્શન કાર્યક્રમમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.